નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 14.28 લાખ વિદ્યાર્થીની બોર્ડની પરીક્ષા, ગત વર્ષની સરખામણીએ 89,891 વિદ્યાર્થી ઘટ્યા. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધુ, દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું. દરિયાની સપાટીથી 50 કિલોમીટર જમીન તરફના વિસ્તારમાં યલો એલર્ટ. હાલમાં ગુજરાત પર ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશા તરફથી પવન. જમીનની સપાટી પરથી આવતા આ પવનો સામાન્ય રીતે ગરમ. રાજ્યમાં બફારાનું પ્રમાણ ઉત્તરોત્તર વધ્યું. 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવાની સંભાવના. રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો. રાજકોટમાં દિન પ્રતિદિન તાપમાનનો પારો સતત ઉપર જઈ રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે. બુધવારે રાજકોટમાં 38.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે આ વર્ષનું સૌથી વધુ હોવાનું જાણવા મળ્યું છે. આ ઉપરાંત છેલ્લા એક સપ્તાહમાં મહત્તમ તાપમાનમાં 4.2 ડિગ્રીનો વધારો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 24 કલાક તાપમાન યથાવત રહેશે, ત્યારબાદ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધી શકે એવી સંભાવનાઓ છે. તેમજ આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાનમાં ક્રમશઃ વધારો થવાની પણ શક્યતાઓ છે. શહેરમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળી રહી છે. શહેરમાં સતત ગરમી વધી રહી છે. બુધવારે ગરમીનો પારો 38 ડિગ્રીને પાર થઈ જતા કાળઝાળ ગરમી અનુભવાઈ હતી. સૌરાષ્ટ્ર, કચ્છ સાથે દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ગરમ પશ્ચિમી પવનના કારણે બફારાની સ્થિતિ સર્જાઈ હતી.
બીજી તરફ નજર કરીએ તો વાંકલ, માંગરોળ અને આસપાસના તાલુકાઓમાં 16થી 18 મહિના વીતી ગયા છતાં શેરડીનું કટિંગ સુગર ફેક્ટરીઓ દ્વારા કરવામાં આવ્યું નથી. ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વાવેલી શેરડી હજુ સુધી ઊભી છે. 16થી 18 મહિના સુધી ખેડૂતોએ મહેનત કરી છે. મહાશિવરાત્રીને લઈને શહેરમાં સુમુલ ડેરીમાં ઓલ ટાઈમ હાઈ 15.94 લાખ લીટર દૂધનું વેચાણ થયું હતું. શિવલિંગ પર દૂધ ચડાવવા અને શિવજીની પૂજા કરવાની પરંપરા હોવાથી શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. બીજી તરફ દૂધના વેચાણમાં પણ વધારો થઈ 15.94 લાખ લીટર દૂધનું વેચાણ થયું હતું. હવામાન નિષ્ણાતે આગામી સમયમાં બપોરના સમય બહાર ન નીકળવાની, પૂરતા પ્રમાણમાં પાણી પીવાની તથા હળવા કપડાં પહેરવાની સલાહ આપી છે. વડોદરાનું 35 ડિગ્રી સેલ્સિયસ અને રાજકોટમાં 36.9 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન સુરતમાં 37.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ સિવાય રાજ્યના અન્ય 3 મહાનગરોમાં પણ મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેલ્સિયસની આસપાસ નોંધાયું હતું, જેમાં અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 34.9 ડિગ્રી સેલ્સિયસ થયું હતું. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ઠંડીનું જોર ઘટી રહ્યું છે. એની સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું છે, જેથી હવામાન વિભાગે આગામી 48 કલાક માટે રાજ્યના સમગ્ર દરિયાકાંઠાના વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કર્યો છે. દરિયાની સપાટીથી 50 કિલોમીટર જમીન તરફના વિસ્તારમાં સાવચેતીના ભાગરૂપે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત પર ઉત્તર, પૂર્વ અને પૂર્વ દિશા તરફથી પવન આવી રહ્યા છે. જમીનની સપાટી પરથી આવતા આ પવનો સામાન્ય રીતે ગરમ હોય છે, જેના કારણે રાજ્યભરમાં બફારાનું પ્રમાણ ઉત્તરોત્તર વધી રહ્યું છે અને આગામી 2 દિવસમાં તાપમાનનો પારો 38 ડિગ્રીએ પહોંચી શકે તેવું અનુમાન લગાવ્યું છે. આગામી 24 કલાક તાપમાન યથાવત રહેશે. બીજી તરફ નજર કરીએ તો 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવાની સંભાવનાઓ છે. બીજી તરફ રાજ્યભરના લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો નોંધાયો છે તથા મહત્તમ તાપમાન યથાવત નોંધાયું છે. આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યભરનું વાતાવરણ શુષ્ક રહેવાની સાથે તાપમાનમાં ક્રમશઃ વધારો થવાની પણ શક્યતાઓ છે. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની 14,28,175 વિદ્યાર્થીની પરીક્ષાનો ગુરુવારથી પ્રારંભ થઈ રહ્યો છે. ધોરણ 10માં નોંધાયેલા કુલ 8,92,882 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જ્યારે ધોરણ 12 સાયન્સમાં 1,11,384 તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 4,13,909 વિદ્યાર્થીઓ નોંધાયા છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.